બાવળા તાલુકાના ગાંગડ દરબારગઢ ખાતેથી ધર્મરથ સાથે ક્ષત્રિયોનું અહિંસક કેસરિયા આંદોલન શરૂ થયું છે. ગાંગડ દરબારગઢ ખાતે અંબાજી માતાના દર્શન કરીને મંગળવારે રાજપૂત સમાજનું ધર્મરથ સાથે અહિંસક કેસરિયા આંદોલનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. રૂપાલાના નિવેદન સામે ધોળકા, બાવળા તાલુકાના ગામોમાં પ્રસ્થાન કર્યું હતું. જય ભવાનીના નારા સાથે પ્રસ્થાન થયેલા ક્ષત્રિય અસ્મિતા ધર્મરથમાં મોટી સંખ્યામાં રાજપૂતો સહિત અન્ય સમાજના આગેવાનો જોડાયા હતા. ક્ષત્રિય સમાજ દ્વારા ક્ષત્રિય અસ્મિતા રથનું પ્રસ્થાન ગાંગડ દરબારગઢથી કરાવ્યું હતું. ક્ષત્રિય સમાજના આગેવાન ભારદ્વાજસિંહ, જયપાલસિંહની આગેવાનીમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય આગેવાનો અને અન્ય સમાજના લોકો પણ જોડાયા હતા. જ્યાં અંબાજી માના દર્શન અને આશીર્વાદ મેળવી ધ્વજારોહણ કરી મંદિરના મુખ્ય શક્તિ દ્વાર આગળ એકત્રિત થયા હતા. ગાંગડ સ્ટેટના યુવરાજ ભારદ્વાજસિંહના હસ્તે કેસરિયા ધ્વજ સાથે ધર્મરથનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. ગાંગડ સ્ટેટના યુવરાજ ભારદ્વાજસિંહે જણાવ્યું હતું કે આ એક રાજપૂતોનું સંગઠન છે, જે કોઈ પાર્ટી સાથે જોડાયેલું નથી. ક્ષત્રિય અસ્મિતા માટે ખોટું થયું છે તેનું રિઝલ્ટ મળે તેવી પ્રાર્થના. ગાંગડથી પ્રસ્થાન થયેલ અસ્મિતા ધર્મરથમાં મોટી સંખ્યામાં વાહનોનો કાફલો આગળ વધીને વાલથેરા, સરંઢી, કોટ, ગણેશપુરા, વેજળકા, અરણેજ, જવારજ, ઉતેડિયા, ધીંગડા, ગુંદી, લોલિયા, ભોળાદ, સમાણી, સરગવાડા, લક્ષ્મીપુરા, નાની બોરુ, મોટી બોરુ, વારણા, વટામણા ખાતે રવાના થયા હતા. GDC NEWS સાથે મુકેશ ગલવાણિયા, બાવડા.